આજે રાષ્ટ્રીય પુસ્તક પ્રેમી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. rajkot મહાનગરપાલિકા દ્વારા સંચાલિત દત્તોપંત ઠેંગડી લાઈબ્રેરી પુસ્તક પ્રેમીઓ અને ખાસ કરીને યુવાનોમાં અત્યંત લોકપ્રિય બની છે. આ આધુનિક લાઇબ્રેરીમાં 57,000થી વધુ પુસ્તકોનો વિશાળ સંગ્રહ છે, જેમાં 7,000થી વધુ પુસ્તકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી છે. આ લાઇબ્રેરી માત્ર પુસ્તકો પૂરતી સીમિત નથી. અહીંયા 120 મેગેઝિન, 18 વર્તમાનપત્રો, 6500 સીડી, ડીવીડી અને 4000 રમકડા પણ ઉપલબ્ધ છે. લગભગ 11,500 સભ્યો સાથે આ લાઇબ્રેરી દરરોજ 400થી 500 મુલાકાતીઓને શાંતિપૂર્ણ વાતાવરણમાં વાંચન અને અભ્યાસ માટે ઉત્તમ સુવિધા પૂરી પાડે છે. આ લાઇબ્રેરીએ અનેક વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવામાં મદદ કરી છે, જે તેને શહેરીજનો માટે એક અનિવાર્ય સંસાધન બનાવે છે.
મારું નામ મેહુલભાઈ એચ વ્યાસ છે. હું સિંચાઈ વિભાગનો નિવૃત્ત અધિકારી છું, પણ અગાઉ નાનપણથી જ હું લાઇબ્રેરીની વિવિધ પ્રવૃત્તિઓમાં વિસ્તૃત રસ ધરાવું છું અને મને ખૂબ જ એ વાંચન પ્રવૃત્તિ ગમે છે. ઉપરાંત હું ન્યૂઝપેપર પણ નિયમિત વાંચું છું અને એનો આનંદ ઉઠાવું છું. અહીં વિવિધ પ્રકારના પુસ્તકો છે લાઇબ્રેરીમાં, જે વાંચવાથી માણસને ઘણી જ માનસિક શાંતિ મળે છે, નોલેજ મળે છે અને પોતાને એકદમ પોતાનું અંદરનું જે વ્યક્તિગત પેલો છે એ ખુલે છે. માટે પુસ્તકોનો લાભ અવશ્ય લેવો જોઈએ અને વાંચન પ્રવૃત્તિ અલગ રાખવી જ જોઈએ.
ગુડ ઇવનિંગ, મારું નામ હિના પરમાર છે. હું છેલ્લા દોઢ વર્ષથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરું છું અને શ્રોફ લાઇબ્રેરી આવું છું. શ્રોફ લાઇબ્રેરીનું વાતાવરણ ખૂબ જ સરસ છે, એટમોસ્ફિયર પણ સારું છે. ટાઈમિંગ જે છે 9થી સાંજે 7નો છે અને નાઇટ લાઇબ્રેરી પણ ચાલુ છે 7થી 11 વાગ્યા સુધીનું. અહીંયા લેટેસ્ટ બુકો પણ મળી રહે છે, એટલે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે બુક્સ પણ બધી મળી રહે છે. એના માટે હું સરકારશ્રીનો, ખાસ કરીને પીએમ આપણા વડાપ્રધાન શ્રી જે છે નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you so much.
જય શ્રી કૃષ્ણ. મારું નામ સિંગાળા પૂજા છે અને હું અવારનવાર અહીંયા શ્રોફ લાઇબ્રેરીની મુલાકાત લેતી હોઉં છું. આ લાઇબ્રેરીમાં અદ્યતન સુવિધાઓ છે, સાફ સફાઈમાં તે ઉત્તમ છે. અહીંની બુક નવીન ટેકનોલોજીવાળી છે અને અનેક બુકો જે સ્પર્ધાત્મક પરીક્ષા, સાહિત્ય કે કોઈ પણ ક્ષેત્રની બુક અહીંયા મળી જ રહે છે. આ ઉપરાંત નીચે કોમ્પ્યુટર્સ છે, એમાં આપણે બુક શોધી શકીએ છીએ. આ સિવાય પણ અહીંયા લોકો ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારી કરવા આવે છે અને પાસ કરીને પણ ગયા છે. તે માટે હું રાજ્ય સરકારનો, ખાસ કરીને આપણા વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.